રામ મિત્ર, તો કેમ છો? આપણું નામ છે જય વાઘેલા. આપણે ચેનલમાં બન્યા રહેજો અને આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્ર, આજ તમને દેખાડવાનો છું અમારા ગામની ડેમ. તો જુઓ મિત્ર, આ છે અમારા ગામની ડેમ. આમાં મિત્ર બે થાંભલા વયા રહી ને તો તળિયું આવતું ને. એવો મિત્ર, ને આમાં માછલા પણ છે બહુ. હવે મિત્ર, હું તમને પાસે જઈને દેખાડું છું. મિત્ર, અમારો કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. હવે મિત્ર, આ અમારા ગામની ડેમ છે. અહીંયા ઢાળ છે, પછી અહીંયા અમારા ગામનો ટાંકો છે, પછી અહીંયા અહીંયા કવો છે અમારા ગામનો. તો તમને ઝૂમ કરીને દેખાડું છું. આ કવો છે અમારા ગામનો. અને મિત્ર, આપણા વ્લોગમાં બનાવી રહેજો અને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો મિત્ર, હવે અમારા ગામની ડેમ છે તો આપણે એનું નાળું દેખાડવા જઈ રહ્યા છીએ. તો જોજો મિત્ર આખો વિડીયો. હવે મિત્ર, અહીંયા રડકી આવી કેળી છે, એમાંથી જઈએ છીએ તમને વિડીયો દેખાડવા હતું. હવે મિત્ર, આ ડેમની પાળ છે, આ નાળું છે, અહીંથી આમ પાણી જાય છે. અને અહીંયા એક અહીંયા એક જડી તૂટી ગયું છે, પહેલો વરસાદ આવ્યો ને તે ના રિક્સ લેવા એવું છે ને મિત્ર, તો તમને અહીંથી દેખાડશું. અહીંયા એક ફાંકું પડી ગયું છે. હો મિત્ર, અહીંથી તૂટવા કરે એમ છે. હો મિત્ર, આપણે રહી છીએ ડેમની પાળે. હાલો મિત્ર, અમારા ગામની ડેમ જોઈ લેજો મિત્ર. જુઓ કેટલી કેટલી મોટી છે મિત્રો. જુઓ અહીંયા મિત્ર એક ફાંકું પડી ગયું છે, વરસાદ આવ્યો તે પહેલો વરસાદ આવ્યો પછી ઓલી છે અમારા ગામની ધાર. જો મિત્ર, ધારે તમે જોઈ શકો છો ના લોકેશન એ મસ્ત છે. ને જો મિત્ર, આ પાણી હિન્દુ નામ જાય છે. તો હાલો મિત્ર, આપણા વ્લોગમાં બનાવી રહેજો અને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો મિત્ર, આજના વિડીયોમાં એટલું.